jay bhagwan. jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ટીવીના માધ્યમથી તો હજારો ભક્તોને અમે ધર્મની વાત કરીએ છીએ, પરંતુ આજે હું મારી યુટ્યુબ ચેનલની ઉપર પણ તમને સુંદર મજાના કાર્યક્રમના માધ્યમથી અજા એકાદશીનું મહત્ત્વ કહેવાનો છું. જો તમે મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર હોવ તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયોની શરૂઆત કરીએ. આ વખતે aja ekadashi ઓગણીસ આઠ બે હજાર પચીસ મંગળવારના દિવસે છે. યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે કે હે પ્રભુ, મને અજા એકાદશીનું વ્રત, મહિમા, વિધિ વિધાન અને ઉપાય મને જણાવો. ભગવાન કહે છે, અજા ઇતિ નામ વિખ્યાત સર્વ પાપ પ્રણાશિની પૂજયિત્વા ઋષિકેશમ વ્રતમ તસ્ય કરોતિ યઃ પાપાની તસ્ય નશ્યંતિ વ્રતસ્ય શ્રવણાદપી. શ્રાવણ માસની અંદર અંધારિયા પક્ષમાં આવનારી ekadashi, જેને aja ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીથી ગયેલું ધન, પરિવાર, પત્ની અને પાપને નષ્ટ કરનાર આ ekadashi છે. ગયેલી વસ્તુઓને પાછી પ્રાપ્ત કરવા માટે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. હવે એનું કથાની અંદર આપણે જ્યારે શ્રવણ કરીએ છીએ ત્યારે કથાથી આપણને આ એકાદશીનું મહાત્મ્ય ખબર પડે છે. એવું કહેવાય છે કે એકવાર સત્યવતી રાજા હરિશ્ચંદ્ર પોતે ધર્માત્મા હતો, ધર્મનું પાલન કરનાર, ભક્તિનું ભક્તિ કરનાર અને ભક્તોને પ્રભુ તરફ પૂજાપાઠ અને ભક્તિ કરાવનાર. રાજા જ્યારે સારો હોય તો પ્રજા પણ સારી હોય. એનું પુણ્ય જોઈ અને ઇન્દ્રને ચિંતા થઈ, એટલે ઇન્દ્રએ મહર્ષિ વિશ્વામિત્ર ઋષિને કહ્યું કે ઉકસાયા અને કહ્યું કે તમે હરિશ્ચંદ્ર રાજાની પરીક્ષા લો. એવું કહેવાય છે કે વિશ્વામિત્ર પરીક્ષા લેવા આવે છે અને રાજા પાસેથી આખું રાજ્ય માગી લે છે. રાજાએ હરિશ્ચંદ્ર રાજા પોતાનું રાજ્યનું દાન કરે છે. પાછી બીજી પરીક્ષા લીધી કે હે રાજન, ઋષિ કહે કે રાજન, તમે મને રાજ્ય તો આપ્યું, પણ એવું કહેવાય છે કે જ્યારે કોઈ બ્રાહ્મણને દક્ષિણા એની પણ ન આપો ત્યાં સુધી એ દાન સ્વીકાર્ય નથી. તમે એક હજાર મોહર મને, સોનાની મોહર તમારે મને આપવાની. રાજા વિચાર કરે, મારી પાસે ધન બધું જ કંઈ નથી, પણ પોતે અને પોતાના પરિવાર સાથે કાશીનગરમાં જઈ વેચાઈ જાય છે અને એ ધન વિશ્વામિત્ર ઋષિને આપે છે. પોતાની પત્ની અને પુત્ર જે એક બ્રાહ્મણના ત્યાં વેચાય છે અને પોતે ચાંડાલના ત્યાં વેચાય છે. બીજી બાજુ એવું કહેવાય છે કે આ દુઃખ દુઃખની અંદર પણ ભગવાનનું ભક્તિ કરે છે. ત્યાં એક વખત ગૌતમ ઋષિ આવે છે અને કહે છે કે રાજન, તારા પૂર્વજન્મના પાપના કારણથી આ બધા દુઃખો તને પ્રાપ્ત થાય છે, પરંતુ શ્રાવણ માસમાં આવની ekadashi અજા એકાદશીનું તો વ્રત કર અને વ્રતથી ગયેલી બધી વસ્તુ પ્રાપ્ત થાય છે. ત્યારે એવું કહેવાય છે કે હરિશ્ચંદ્ર રાજાએ આ વ્રત કર્યું છે. એક બીજી બાજુ જોવા જઈએ તો અહીંયા એમના પત્ની અને એમના પુત્ર એ પણ દુઃખોમાંથી પોતાનો સમય વિતાવી રહ્યા છે. અને દીકરો એક વખત ફૂલ તોડવા જાય છે અને ત્યાં એને નાગ કરડે છે અને નાગ કરડવાથી એનું મૃત્યુ થાય છે. અને એ શબને લઈને એવું કહેવાય છે કે રાણી સ્મશાનમાં જાય છે અગ્નિ સંસ્કાર વખતે. ત્યારે હરિશ્ચંદ્ર રાજા કહે છે કે અહીંયા અગ્નિ સંસ્કાર કરવો હોય તો એ તમારે મને કર આપવું પડે. અને રાજાનું વાક્ય સાંભળીને એ શબ્દ ઉપરથી ખબર પડી ગઈ કે હે રાજન, તમે અહીંયા અને આ તો તમારો પુત્ર છે, પુત્રના અગ્નિ સંસ્કાર વખતે તમે કર માંગશો? રાજા કહે છે કે હું અત્યારે હાલ મારા સ્વામીનું આજ્ઞાનું પાલન કરું છું. મારા સ્વામીએ કહ્યું છે કે જે કોઈ વ્યક્તિ અગ્નિ સંસ્કાર કરે એનું કર લેવું જોઈએ, એટલે હું આ કર લઉં છું. અને ત્યારે એવું કહેવાય છે કે રાણી કહે છે કે મારી પાસે કોઈ કર નથી અત્યારે હાલ, પણ મારું જે વસ્ત્ર જે સાડી છે એનો અડધો ભાગ તમને આપી દઉં. અને જ્યારે એવું કહેવાય છે કે રાણી કર માટે થઈને પોતાનું વસ્ત્રનું બધું અડધી સાડી આપે છે અને એ વખતે ત્યાં ભગવાન પ્રસન્ન થાય છે, ભગવાન narayan પ્રસન્ન થાય છે. અને જે ચાંડાલના ત્યાં કામ કરતા હતા હરિશ્ચંદ્ર રાજા, એ ચાંડાલ પણ એ સ્વયં ધર્માત્મા ધર્મરાજ હતા અને એ પોતે યમરાજ હતા. અને આ જોઈને ઇન્દ્રથી માંડીને બધા દેવી દેવતાઓ ત્યાં આવ્યા અને હરિશ્ચંદ્ર રાજાને પરીક્ષામાંથી પાસ થયા છે અને એમની કઠોર તપ સાધનાથી ભગવાન પ્રસન્ન થયા છે. અને એમનું જે કંઈ ગયું હતું, જે પુત્ર મૃત્યુ પામ્યો હતો એ પણ સજીવન થયો અને બધું રાજપાટ પ્રાપ્ત થયું. મતલબ કે એકાદશીનું વ્રત કરવાથી ગયેલી વસ્તુ પણ પ્રાપ્ત થાય છે. હવે એકાદશીનું વ્રત જ્યારે આપણે કરતા હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? શાસ્ત્ર પ્રમાણે એવું કહેવાય છે કે સવારે વહેલા ઉઠી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું, અન્નનો ત્યાગ કરવો, ભગવાન ઠાકોરજીની લક્ષ્મીનારાયણની પૂજન કરવાનું, ઘરને ગંગાજલથી છંટકાર કરવાનો, શંખનાદ ઘંટનાદ ઘરની અંદર કરવાનો, ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી સરસ મજાના વાઘા ભગવાનને પહેરાવી અને ભગવાનની પૂજા કરવી અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા. વિશેષ જો અજય એકાદશીનું વિશેષ ફળોની પ્રાપ્તિ કરવી હોય તો ભગવાન નારાયણના જે દસ અવતાર છે એ દસ અવતારનું નામ બોલીને એની માલા કરવાની. મતલબ એક નામની પાછળ એક માલા, એટલે દસ નામની પાછળ દસ માલા કરવાની. તો ભગવાન ઠાકોરજીના દસ નામ કયા છે? તો પહેલું નામ છે ઓમ મત્સ્યય નમઃ, બીજું છે ઓમ કુર્માય નમઃ, ત્રીજું છે ઓમ વરાહાય નમઃ, ચોથું નામ છે નૃસિંહાય નમઃ, પાંચમું નામ છે ઓમ વામનાય નમઃ, છઠ્ઠું નામ છે ઓમ પરશુરામાય નમઃ, સાતમું નામ છે ઓમ રામાય નમઃ અને આઠમું નામ છે ઓમ કૃષ્ણાય નમઃ, નવમું નામ ઓમ બુદ્ધિય નમઃ અને દસમું નામ છે ઓમ કલ્કીય નમઃ. તો આનો એક શ્લોક છે મત્સ્ય કુર્મા વરાહમ ચ નારસિંહ ચ વામનમ રામમ રામમ રામ કૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ. ભગવાનનો આ દસ અવતારનો એક શ્લોક છે, જે મેં તમને નામ કહ્યા, તો નામની આપ માલા કરીને અજા એકાદશીનું શ્રેષ્ઠ પુણ્ય આપ પ્રાપ્ત કરી શકો છો. અજા એકાદશીના દિવસે શક્ય હોય તો અક્રોધના શૌચપરા સતતમ બ્રહ્મચારી પવિત્રતા જાળવવી, ગુસ્સાનો ત્યાગ કરવો, સતત ભગવાનની નજીકમાં રહેવું અને ભજન કીર્તન કરવું. ભગવાનની જેટલી આરાધના થાય એટલી કરવી, કેમ કે ekadashi એક એવું વ્રત છે જે બધા જ વ્રતોમાં શ્રેષ્ઠ છે. તો ચોક્કસ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. સાથે સાથે તમે જો અમારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો અમારા વીડિયો સારો લાગ્યો હોય તો તમે તમારા ગ્રુપમાં શેર કરજો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવો અને જ્યોતિષને લઈને તમારે કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો સચોટ માર્ગદર્શન માટે આપ અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈને આપ અમારી મુલાકાત કરી શકો છો. jay bhagvan.
jay bhagvan.